નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 17 ફેબ્રુઆરીને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજથી ચણાની હરાજી ઊભા પાલમાં લેવામાં આવી રહી છે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેજો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 14.
હાલે તું સર.
સંજય 11.
હાલે સંજય.
1114 રૂપિયા સુપર માલ, 3 નંબર.
હાલે સંજય, આમાં કઈ ને. હાલે સંજય, એમાં કયા કાપાસું નહીં હો.
11 સંજય 11
11 થઈ ગયા તો દઈ દો, તો દઈ દો.
11. લે લે લે.
તું નો તમારે એક ને આવશે નહીં, મજા કરો.
હાલ 80.
1000 પાકા.
આવ પાણી બે ગયો.
આ પાકા કહેજો ભાઈ.
51, 52, 53, 54, 50, 60, 70, 8, 13, 14, 5, 70. બે છૂટા હો. એક વાત કરો આમાં 70 કે 71, 72, 73, 74, 75, 76, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 11.
થઈ ગયા ને?
1, 2, 3, 4, 5, 6, 5,
થઈ ગયા ને?
6, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 11, 28.
અક્ષયને પૂછો.
28 છે. 11, 28.
1128 રૂપિયા સફેદ મીડિયમ માલ.
દુકાન પાછળ તમારું મજૂર રોકી જતા હોય તો ના રાખે.
11 કાકા, 11 સેલા.
હલો શૈલાભાઈ.
કીધા નહીં કોઈ.
90 કે.
હું મહેશભાઈ,
11 બોલે છે, આ તાણી છે ભલામણ છે.
એક કે.
1, 4, 5, 6,
આણે કે બોલોમાં કેટલા થયા?
6, 7,
એમાં કાંઈ નહીં પૂરું.
7 થયેલા. તારે 11 7 અર્જુન.
1107 રૂપિયા 3 નંબર મીડિયમ સુપર માલ.
હરેશભાઈ.
ના ના, 11 11. તો આ મોટા આમ
70 પાકા હાલ ને.
એ 11 11 70 ની ક્યાં દે? આ 70 માં માલ છે, જોતો ખરો હવે.
ભલે ને તું બોલ ને પછી મોપાઈ તું.
500 રૂપિયા વસૂલ કરવાનો હોય પહેલા. 500 ને 1000 વસૂલ કરવાના હોય.
હજાર નહીં, એને વધુ ઈ કે 15 હે.
વસૂલ કરવાના હોય.
હા, એ ગીલા 15 હે.
2, 3, 4, 5, 6, 7, 8.
અર્જુન.
તારે 11 ને
1108 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ લીલો દાણો.
હલો નંબર સામે આવતા રહ્યો બાટી છીએ.
હા, 11 કેટલા થયા? 7 થયા.
આઠ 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 કહી દે.
9 પાકા 9 કીધેલા.
હા, એમ નવ કહી દે. હાલો.
10, 11, 11, 12,
લઈ લે તુષાર લઈ.
આપણું રૂપિયો નથી.
13, 14, 15, 16, 17,
પાડોશી છે મારા પાડોશી, મારા પાડોશી છે. હા, તું લઈ જા પાડોશી.
17. અર્જુન.
એક નંબર.
1117 રૂપિયા સુપરમાલ 3 નંબર.
બોલી જાવ ઉઠવું રે.
ચણાવાળા ખેડૂત ભાઈ ઉટવાડ ગામના.
હારે હારે હા, બસ બંધ થયો.
જોવા દેતો આ કેટલા?
65.
2
65માં બે ઈ આવેલા, 63 થાય.
11. હે પાકા 11 થયેલા.
હાલશે.
તારે 5 6 તારે
હાલે સારું છે.
હા, 7,
11 6 થયા. 7, 8, 9, 10, 11, 12,
9, 11. બપોરે ફોન આવશે.
કાકા, એમાં કાંઈ નહીં ઘટે દાદા.
આની સામું ન જોતા, એ બે જ છે.
એ બે ઘટા જ છે, એમાં કઈ તમારે નથી.
ઓલું જોવો, માલ એ જોવાનો.
12 થયા.
13 કઈ દે.
13, 14, 11, 14.
જાઓ.
અર્જુન.
બે નંબર માં
1114 રૂપિયા સુપરમાલ 3 નંબર.
આ ભાઈનો ફોટો લઈ લે ભાઈ.
ચણાવાળા ખેડૂત ભાઈ.
હાલો ભાઈ, ઉપર આવજે. હાલો ભાઈ, ટકા ભાઈ.
11 11.
સંજય.
1, 5, 5, 6. તારે છેલ્લા હે 11 6.
હાલો હાલો, આ જગા ભાઈ. સારું, એક જ ધારું આવશે. નંબર નંબર નીકળે જોખો ને કોટડા ગામ આવે.
7 કઈ દે.
7, 8, 9, 10, તારે 10.
9, 12 મિનિટ.
અર્જુન.
15 નંબર સામે એકડો મત.
1110 રૂપિયા મીડિયમ સુપરમાલ ઝીણો દાણો 3 નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા ચણાનું બજાર આજે 3 નંબરમાં 1100 રૂપિયાથી લઈને 1130 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે.